અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. વેજલકા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. ડ્રાઈવર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાઈ કાર. અથડાતા 3 લોકોના ઘટના સ્થળે જ મોત, અન્ય 2 વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્યારે વિસનગરના વતની અને હાલ સુરતથી ભાવનગર દર્શન કરવા માટે જતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મૃત્યુ પામેલ તમામ વિસનગરના વતની છે, હાલ સુરત રહે છે. ઘાયલોને 108 મારફતે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને ધોળકા સીએચસી પાસે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે.